હાલો ફ્રેન્ડ, હું છું જેબુનિશા રંગવાલા. આજે આપણે બનાવશું અડદિયા પાક, એટલે કે ગોળના અડદિયા. તો મેં આ પાંચસો ગ્રામ લોટ લીધો છે અડદનો, પાંચસો ઘી, પાંચસો ગોળ અને આ કાજુ બદામ મેં પીસી લીધા છે અને ગુંદ પણ મેં ક્રશ કરી લીધો છે. એટલે હવે આપણે ચાલુ કરશું. પહેલા આપણે એને ધાબુ દેશું લોટને. આમાં મેં ત્રણ ચમચી જેટલું, ત્રણ ચાર ચમચી જેટલું દૂધ નાખ્યું છે. હવે આપણે એમાં નાખશું ઘી, પછી એને ગરમ કરશું થોડું. આ એટલે એનાથી અડદનો લોટ આમ કરકરો થાય. હાલો, હવે એને ગરમ કરશું આપણે. આને ગુજરાતીમાં કહેવાય લોટને ધાબુ દીધું એવું કહેવાય. તો આપણે ગરમ કરશું. આમાં આપણે મેં કાજુ બદામને ક્રશ કરી લીધા છે. જો તમારે કટકી કરીને નાખવા હોય તો એ નાખી શકાય અને ગુંદ આખો નાખવો હોય તો નાખી શકાય, પણ મેં ક્રશ કરી લીધી ગુંદ. ગરમ થઈ ગયું, થોડુંક હજી ગરમ કરી નાખો. સેજ સેજ ગરમ થઈ જાય એટલે લોટ આમ હાલો બંધ કરી દેશું. હવે આપણે આ લોટમાં નાખી દેશું.
હવે આપણે એને મિક્સ કરી નાખશું. તે હાથેથી કરશું. આ હવે આપણો મિક્સ થઈ ગયો છે લોટ. હવે આપણે એને ઢાંકીને પંદર વીસ મિનિટ સુધી મૂકી દેશું. હાલો, હવે દસ થી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આ લોટને આપણે ચારી લેશું. હા, આને ઘસીને ચારે, ચોખા ચારવાનો મેં ચાયણો લીધો છે, એટલે ઘસીને ચારી લેશું આપણે. બધું નાખ દઉં. લો, એકદમ મસ્ત થઈ ગયો છે લોટ. હવે ચારી લઈ, બંધ કરી દો. હાલો, હવે આપણે આ લોટ ચારી લીધો છે. હવે આપણે લોટને શેકશું. હવે આપણે લોટને શેકી લેશું. થોડી વાર આપણે ગરમ ઘી કરી લેશું, પછી અંદર નાખશું લોટ.
હાલો, ઘી ગરમ થઈ ગયું. જરૂર પડશે તો આ પાંચસો ઘી છે, લોટ નાખી દેવો આપણે. ગેસ આપણે ધીમો કરી નાખશું થોડો. હવે હવે આપણે એને હલાવશું લોટને બરાબર. જ્યાં સુધી અડદ આ લોટનો કલર ન બદલાય ત્યાં સુધી આપણે હલાવશું. આપણે અડદની દાળ ઘરે લઈને પણ આપણે મિક્સરમાં લોટ બનાવી અડદની દાળ પીસીને લોટ બનાવી શકાય, પણ મેં તૈયાર લીધો છે લોટ. હા, થઈ ગયું. હાજે હા સાહેબ તો આવ્યા ને. હા, જી નથી થયો. હાલો હાલો, હવે આપણે એમાં નાખી દેશું આ કાજુ બદામનો ભૂકો નાખશું, પાવડર. હવે એને મિક્સ કરી દેવા. આ ગરમ છે ત્યાં સુધી આપણે નાખી દઈશું ગુંદ. આપણે પેલા તો થોડો ગુંદ નાખું. હવે આપણે હલાવશું એકદમ. માવાની પણ જરૂર ન પડે એવો મસ્ત થઈ ગયો. હવે આપણે અંદર નાખશું એલચી.
હવે એકદમ હલાવશું. આ અડદિયાનો મસાલો પણ આવે છે, પણ મેં નાખ્યો નથી, એમાં નાખી શકાય. ઉતાર લેશું હવે અને બંધ કરી દઈશું ગેસ. હવે આમાં નાખશું ગોળ. હવે એને આપણે મિક્સ કરી લેશું. હાલો, હવે આ અડદિયાનું થઈ ગયું છે મિક્સન થઈ ગયું. હવે હવે આપણે એના અડદિયા વાળશું.
શું બનાવે?
અડદિયા બનાવું
સુગંધ સુગંધ જબરજસ્ત આવે છે બહુ.
આવે છે ને,
અરે ક્યાંની ક્યાં નીચે સુધી, ક્યાંની ક્યાં સુગંધ આવે છે.
તો અડદિયા બનાવું છું.
અરે વાહ, સરસ કહેવાય. લે, કેટલા દિવસે વિડીયો બનાવે?
બે મહિને બનાવ.
હા, તો બધાને કે કે બે મહિના પછી આવી છું,
આ બે મહિના પછી હું આવી છું, અડદિયા બનાવું છું.
તો હવે સપોર્ટ કરો એને કઈ.
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક આપજો, શેર કરજો.
હમ
આ ઘણા દિવસે બે મહિના થઈ ગયા. ઓલામાંથી ગયો તો બધા
ઈ હવે વારાતમાં
ભૂલી ગઈ, ડબ્બી હશે.
કાઢી શેમાં?
લાવ ખોલીએ ને.
આ તો ઠીક, ધીરે ધીરે નો કે કડદિયા વાળી દ્યો ને.
ના ના, એ તો નહીં કહું. આ હવે આપણે એક અડદિયો મેં વાર લીધો, હવે બીજું વાર. આ બદામ નાખી અંદર.
વાહ, મસ્ત અડદિયા તો થઈ ગયા હો, સરસ. માવા વગર બનાવ્યા. આ અડદિયા હું વાળી રહી છું, તમે જોઈ શકો છો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટમાં જરૂર જણાવજો મારા અડદિયા કેવા બન્યા. તો બીજી વાર ફરી વાર નવી આઈટમ, નવી વાનગી લઈને આવીશ. ત્યાં સુધી રજા.
હા, તો હું.